દાહોદના સુખસર અને ફતેહપુર તાલુકાના સરકારી ચોપડી નોંધાયેલા કાયદેસરના ખ્રિસ્તીઓને જ નાતાલ પર્વની ઉજવણી માટે મંજૂરી આપવા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આદિવાસી વિસ્તારમાં ભોળા આદિવાસીઓને લોભ, લાલચ અને સામ દામ દંડ તેમજ ભેદની નીતિ અપનાવી અને ખ્રિસ્તીકરણ કરાતું હોવાના આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે. સુખસર તેમજ ફતેહપુર તાલુકામાં વસવાટ કરતા અનેક નકલી ખ્રિસ્તી ધર્મ પાળતા લોકોને આગામી સમયમાં નાતાલની ઉજવણી માટે મંજૂરી ન આપવામાં આવે તેવું કટ્ટર હિન્દુવાદી લોકોએ આવેદનપત્ર પાઠવ્યું હતું. જેમાં કેટલાક લોકો સાચા ખ્રિસ્તીઓ ન હોવા છતાં હિન્દુમાંથી ખ્રિસ્તી બની અને બંને ધર્મના લાભો મેળવતા હોય તેવા નકલી ધાર્મિક લોકોને જે છે તે નાતાલ પર્વની ઉજવણી માટે મંજૂરી આપતા પહેલાં તેઓની ખરાઈ કરી અને સાચા ખ્રિસ્તી લોકો હોય તેઓને જ મંજૂરી આપવામાં આવે તે બાબતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
રોજ અમે સુખસર હિન્દુ હિતરક્ષક સમિતિ ત્યાં જે આવેદનપત્ર આપને આપવા આવ્યા છે, એ આવેદનપત્રમાં અમે એ રીતની માંગણી કરી છે કે જે ક્રિશ્ચન ધર્મના લોકો જે પચીસમી ડિસેમ્બરે જે નાતાલની ઉજવણી કરે છે, તો અમારી માંગ એ છે કે સરકારશ્રીના રજિસ્ટરે કે એની નોંધણી થયેલી હોવી જોઈએ તો જ એ ત્યાં ઉજવણી કરે. અને ત્યાં રજિસ્ટરે એ લોકો જે કંઈ ક્રિશ્ચન ધર્મમાં માન લો કે એ ધર્મ અંગીકાર કરેલો હોય તો એમની પાસે લિસ્ટ બી હોવું જોઈએ કે આ અમે સરકારમાં બી જાણ કરેલી છે અને અમે આ રજિસ્ટર કરેલું છે અને આટલી સંખ્યામાં અમે અહીંયા ભેગા મળી અને અમારા ધર્મનો જે કંઈ ઉત્સવ ઉજવી રહ્યા છે એ બી હોવું જોઈએ. બાકી એના સિવાયના જે કંઈ બાકીના જે કંઈ દેવળો બન્યા છે કે જે કંઈ અમારા આદિવાસી હિન્દુ સમાજને ભોળવી પટકાવીને સમાજની અંદર બીજા ધર્મમાં એમના ધર્મમાં એ અંગીકાર કરાવે છે, તો એ બી અમારો એક ભયંકર વિરોધ છે, વાંધો વિરોધ છે. બીજા નંબરમાં કે અત્યારે રાત્રે બી ડીજે એ લગભગ બાર એક વાગે એનો કોઈ એ નહીં, આખી રાત બી એ વગાય છે, એ એ બી અમારા માટે એક નુકસાનકારક છે, ઊંઘવા બી દેતા નથી. અને એ લોકો ભોળવી પટકાવીને અમારા સમાજને ગુમરાહ કરીને જે હિન્દુ ધર્મમાંથી એ ખ્રિશ્ચન ધર્મ અંગીકાર કરાવે છે, એક એમનું મોટું ષડયંત્ર છે. તો આ એક તપાસનો વિષય છે સાહેબ. તો આના ઉપર કાયદાકીય રીતે જે કંઈ કરવાનું થાય એ લઈને અમે આવેદનપત્ર આપને આપવા આવ્યા છીએ. અને બીજું કે એ ખ્રિશ્ચન અંગીકાર કર્યો છે તો પછી ત્યાં હિન્દુ ભીલ એવું ના લખાવવું જોઈએ, એમાં એમનો ધર્મ લખાવવો જોઈએ. અને બે બાજુ લાભ લે છે, એક તો એ ધર્મ પરિવર્તન કરે છે તો હિન્દુઓનો જ લાભ લે છે, ત્યાં હિન્દુ ભીલ એમની જાતિ લખાવે છે અને ક્રિશ્ચિયનમાં એ પરિવર્તન કરાવે છે, અંગીકાર કરાવે છે, પ્રેશર મારીને બી કરાવે છે, લોભ લાલચ આપી અને માન લો કે કોઈ બીમાર પડ્યા હોય તો અમે સુધારી દઈએ, આવી બધી ઘણી લોભામણી બાબતોને લઈને ગુમરાહ કરી રહ્યા છે. તો એ ના હોવું જોઈએ, એના પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને પગલાં લેવા જોઈએ ત્વરિત ગતિએ.
અને આ જે કંઈ પચીસ તારીખે જે ઉજવણી થવાની છે એમાં જે કંઈ આ ડીજે છે, પછી રજીસ્ટર કરેલા છે, એ બી તપાસ થઈ છે કે ભાઈ તમે ઉજવો છો તો બરાબર છે, તો અહીંયા આવીને એ બી નોંધ કરાવો કે તમે કેટલા જણા નોંધ એ રજીસ્ટર થયેલા છે, એટલા લોકોની એ ભાગ લેશે એમ. અને વધારાના લોકો ત્યાં એકત્રિત થશે તો એ કાનૂનના દાયરામાં બી આવી શકે છે સાહેબ. તો એના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ એવી અમારી લાગણી અને માંગણીને લઈને અમે આ આવેદનપત્ર આપશ્રીને આપવા આવ્યા છીએ.
એ તમારી રજૂઆત મળી છે, બરાબર? આજે તો આના પર જે કંઈ કાયદેસરની જે કાર્યવાહી કરવી પડતી હોય એ અમે કરીશું અને સરકારમાં બી તમારી જે રજૂઆત એ મોકલીશું, બરાબર? ને અહીંયાથી અમારા લેવલથી બી જે કંઈ કાર્યવાહી કરવાની થશે એ અમે કાર્યવાહી જે કરવી પડશે એ કરીશું, બરાબર? ને કાયદા કાયદાકીય કાર્યવાહી જે બી કરવાની થાય એ થશે, બરાબર? ઓકે.
આ છેલ્લું કઈ રજૂઆત
પેલો સરપંચ વાળો મુદ્દો હું છે કહી દો.
કઈ દો, કઈ
કહી દો, કહી દો, શાંતિ.
હા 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 કે હિન્દુ ભીલ આદિવાસી એવું લખાવી અને આદિવાસી તો લખાવે જ છે, અને એ મુદ્દાને લઈને માનો કે સરકારના જે કંઈ લાભ છે એ બી લે છે અને ખ્રિશ્ચન બની બી જાય છે તો એ અંગીકાર તો કરે છે, પણ સાથે સાથે જે હિન્દુ જાતિના દાખલા છે એ બી એમાં એ ના હોવા જોઈએ.
હમ
ફરી તો પછી એ જો અંગીકાર કર્યો તો એમાં ખ્રિશ્ચન હોવા જોઈએ, હિન્દુ ભીલ આદિવાસી એવું ના હોવું જોઈએ સાહેબ. તો આ એક મોટા મોટો મુદ્દો છે. અને જે રાજકીય બાબતમાં એ પડે છે તો એ બી એ જાતિનું પ્રમાણપત્ર છે, એ આદિવાસી અનુસૂચિત જનજાતિ એવું લખાવતા હોય છે અને સ્કોલરશીપ છે એ બી લેતા હોય છે, તો એ બે બાજુનો લાભ લે છે. તે સરકારમાં બી એ ગુમરાહ કરે છે અને સમાજની બે કલંકરૂપ છે સાહેબ.
જી
તો આ મુદ્દો બી એક ધ્યાને રાખવા જોઈએ છે ને એના ઉપર બી એક્શન લેવી જોઈએ.
જી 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 આમાં જે કોઈ સક્ષમ અધિકારી જે કાર્યવાહી કરવાની થશે એના માટે અમે જે જે બી સંલગ્ન છે એમને અમે મોકલી આપીશું કાર્યવાહી કરવા માટે, બરાબર?
હા હા
તમારી જે રજૂઆત છે, જે આના કોઈ સક્ષમ અધિકારી છે એમના અમે જવા દઈશું, બરાબર?
એમાં ડીજે વગાડે છે.
કહેવાય. હા, તો એ સાંજથી લઈને સવાર સુધી સાહેબ.
હમ હમ
અને આ ગામડામાં જ અમે બધા રહીએ છીએ, તો જ્યાં જ્યાં એનો જે કંઈ દેવળ છે એ બિનઅધિકૃત રીતે જ બનાવેલા છે, તો ઠીક વાત છે.
હમ હમ હમ
તો એ ડીજેને લઈને એ પરમિશન લેવી જોઈએ અને પરમિશન લીધા પછી જે કંઈ સમય તમે નક્કી કરો એ સમય પ્રમાણે જે વગાડે અને ત્યારે બંધ કરે આખી રાત માટે નહીં.
હમ હમ
એટલે આ અમારી એક રજૂઆત છે સાહેબ.
કંઈ વાંધો નહીં, રજૂઆત ઉપર સુધી પહોંચાડશું ને એ આમનો બરોબર અમલ થાય ને નિયમ મુજબનો એની કાર્યવાહી કરશું અમે.
અને હા, અને એ કાર્યવાહી થાય સાહેબ તો દરેકને એ માન લો કે ફાયદારૂપ છે. બાકી જો એ ઉપરવટ જાય અને ના માને વાતને તો પછી અમે બી અમારી રીતથી.
હમ ના ના, એના માટે અમે જે કંઈ એના માથે કેસ થતો હશે ડીજે ઉપર એ કરશું, બરોબર?
હાજી જી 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 જી
એ એ સત્તા તો આમાં કેવું છે, કાયદામાં છે એ પ્રમાણે કાયદામાં પ્રમાણે જે દંડ હશે, સજા હશે, જે કંઈ જોગવાઈ મુજબ એ અમે કાર્યવાહી કરશું. તમે લોકો ખાલી આમ ધ્યાન દોરવાનું કે સાહેબ, ડીજે વાગે છે અને આટલો ટાઈમ થઈ ગયો છે.
હા હા હા
અમે એને સૂચના આપી દઈશું, એની મિટિંગ પણ કરી લઈશું. તમે લોકો ટૂંકમાં એને રોકવા ના જઈ શકો એઝ એ પબ્લિક.
હા, પણ અમે આપને જાણ કરી શકીએ કે સાહેબ, જે અમે રજૂઆત કરી હતી પણ એ.
મને મને જાણ કરો, મને જાણ કરો, મામલતદાર સાહેબને જાણ કરો, ડીવાયએસપી સાહેબને જાણ કરો, અમે કાર્યવાહી કરશું, બરોબર? હાલો, આપી દો આવેદનપત્ર તમારું.
તમારું પહેલું કામ છે.
ના ના સાહેબ, હાથે ફોન પર વાત થઈ ગઈ મારે.
નીચે નીચે.